નમસ્કાર અને જ્ઞાનના આ ઓટલે આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવી સફર પર નીકળવાના છીએ, રંગો અને રેખાઓની દુનિયામાં, જે આપણને હજારો વર્ષોના ઇતિહાસમાં લઈ જશે. તો આજે આપણો વિષય છે ભારતીય ચિત્રકલાનો ઇતિહાસ. આપણે છેક ગુફાઓની દિવાલોથી શરૂ કરીને શાહી દરબારો સુધી પહોંચીશું. ચાલો, સાથે મળીને આ હજારો વર્ષની કલાયાત્રાને સમજીએ. પણ સૌથી પહેલો સવાલ, આ બધું શરૂ ક્યાંથી થયું હશે, બરાબર ને? ચાલો, આનો જવાબ શોધવા માટે સીધા જઈએ પાષાણ યુગમાં અને ત્યાંથી શરૂ કરીએ આપણી સફર. તો આપણી વાર્તાની શરૂઆત થાય છે કલાના એકદમ મૂળમાંથી. ક્યારે આપણા પૂર્વજોએ પહેલીવાર પોતાની લાગણીઓ વ્યક્ત કરવા માટે પીંછી ઉઠાવી હશે? ચાલો, એ પ્રાચીન સમયમાં જઈને જોઈએ. તમે માની શકો છો, ભારતીય ચિત્રકલાનો ઇતિહાસ પાષાણ યુગ જેટલો જૂનો છે? જરા વિચારો, ઈસવીસન પૂર્વે સાત હજાર, એટલે કે આજથી લગભગ નવ હજાર વર્ષ પહેલાં મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફાઓમાં આપણા પૂર્વજો શિકાર અને નૃત્યના ચિત્રો દોરી રહ્યા હતા. અને વાત અહીં જ નથી અટકતી. એના હજારો વર્ષ પછી ઈસવીસન પૂર્વે બે હજારમાં નરસિંહગઢની ગુફાઓમાં પણ આવા જ પુરાવા મળ્યા. આ ખાલી ચિત્રો નથી હો, આ તો એ વાતનો પુરાવો છે કે વાર્તાઓ કહેવાની ઈચ્છા આપણામાં કેટલી જૂની છે. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આ બધા ચિત્રો કુદરતી રંગોથી બન્યા હતા. એમણે ગુફાની દિવાલોને જ પોતાનું કેનવસ બનાવી લીધું. જરા કલ્પના તો કરો, એ સમયના કલાકારો આજુબાજુના પથ્થરો, ફૂલો અને માટીમાંથી રંગો બનાવીને પોતાની કલાને જીવંત કરતા હશે. ખરેખર અદ્ભુત!
પણ કલા કંઈ ખાલી ગુફાઓની દિવાલો સુધી જ સીમિત ન રહી. જેમ જેમ સમય આગળ વધ્યો, આપણી સભ્યતા વિકસી, તેમ તેમ કલાનું કેનવાસ પણ મોટું થતું ગયું. ભોજપત્રો પર વાર્તાઓ ચિતરાવા લાગી, પથ્થરો પર ઇતિહાસ કોતરાયો અને મંદિરો અને મઠોની દિવાલો તો જાણે ધાર્મિક કથાઓથી જીવંત થઈ ઉઠી. ખાસ કરીને બૌદ્ધ ગ્રંથોમાં જે ચિત્રો મળ્યા છે, એ તો એ સમયના સમાજને સમજવા માટેનો એક ખજાનો છે.
સારું, તો આ પ્રાચીન કાળના મજબૂત પાયા પર ભારતીય કલા એક એવા મુકામ પર પહોંચી જેને ઇતિહાસમાં સુવર્ણયુગ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, હવે આપણે સીધા જઈએ ગુપ્તકાળમાં.
પણ ગુપ્તકાળને જ કેમ ગોલ્ડન એજ કહેવાય છે? એવું તો શું ખાસ હતું? વાત એમ છે કે આ સમયના કલાકારોએ ટેકનિક, લાગણીઓ અને સુંદરતા, આ ત્રણેયનું એવું ગજબનું મિશ્રણ કર્યું જે પહેલાં ક્યારેય નહોતું જોવા મળ્યું. કહી શકાય કે કલા એના શ્રેષ્ઠ સ્વરૂપમાં હતી.
અને આ સુવર્ણયુગની સાબિતી આજે પણ આપણી સામે છે, સદીઓ પછી પણ. આપણે બધાએ અજંતા અને ઇલોરાની ગુફાઓ વિશે તો સાંભળ્યું જ છે.
ત્યાંના ભીંતચિત્રો કે પછી દક્ષિણમાં કાંચીપુરમ અને તમિલનાડુની સિત્તાનવસલ ગુફાઓ, આ બધી જગ્યાઓ એ સમયની કલા કેટલી ભવ્ય હતી એની સાક્ષી પૂરે છે.
આ ગુફાઓની દિવાલો પર બુદ્ધના જીવનની અને જાતક કથાઓની આખી દુનિયા વસેલી છે. પણ એ બધામાં એક ચિત્ર એવું છે જે સૌથી ખાસ છે. અજંતાની ગુફા નંબર એકમાં આવેલું પદ્મપાણી બુદ્ધનું ચિત્ર. હાથમાં કમળ અને ચહેરા પર કરુણા અને શાંતિનો જે ભાવ છે, બસ એ જ વાત આ ચિત્રને અમર બનાવી દે છે. આજે પણ લોકો એને જોઈને મંત્રમુગ્ધ થઈ જાય છે.
તો ગુપ્તકાળનો સુવર્ણયુગ પૂરો થયો, પણ કલાની સફર ક્યાં અટકવાની હતી? હવે ભારત એક નવા તબક્કામાં પ્રવેશી રહ્યું હતું. નવા શાસકો આવ્યા, નવી વિચારધારાઓ આવી અને આ બધાએ કલાને એક નવો જ આકાર આપ્યો. ચલો, હવે આપણે મધ્યકાળમાં જઈએ.
મધ્યકાળમાં કલાના મુખ્ય બે પ્રવાહ જોવા મળે છે. એક બાજુ રાજપૂત શાસકોના રાજ્યોમાં અલગ અલગ પ્રાદેશિક શૈલીઓ વિકસી રહી હતી અને બીજી બાજુ મુગલ બાદશાહોના દરબારમાં કલાને જે શાહી પ્રોત્સાહન મળ્યું એનાથી તો એ એક અલગ જ લેવલ પર પહોંચી ગઈ.
ખરેખર મુગલ શાસકો કલાના ખૂબ મોટા ચાહક હતા. બાબર, હુમાયુ, અકબર અને ખાસ કરીને જહાંગીર. જહાંગીરના સમયમાં તો ચિત્રકલાને એટલું બધું પ્રોત્સાહન મળ્યું કે એ સમયે ભારતીય કલાના ઇતિહાસમાં એક સોનેરી પાનું બની ગયો. જહાંગીરનો કલા પ્રત્યેનો પ્રેમ કેટલો હતો એનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય કે એમણે કલાકારોની પ્રતિભાને નિખારવા માટે ખાસ ચિત્રશાળા બનાવી હતી. ચિત્રશાળા એટલે શું? એક પ્રકારનું પેઇન્ટિંગ વર્કશોપ અથવા સ્કૂલ. એ સમયમાં આવું પગલું લેવું એ ખરેખર ક્રાંતિકારી હતું.
હવે મુઘલ સામ્રાજ્ય ધીમે ધીમે નબળું પડી રહ્યું હતું અને ભારતમાં એક નવી તાકાત આવી રહી હતી, અંગ્રેજો. અને એમના આવવાથી ભારતીય કલાના ઇતિહાસમાં એક મોટો વળાંક આવ્યો, જેણે બધું જ બદલી નાખ્યું. શરૂ થયો પશ્ચિમી પ્રભાવનો યુગ.
લગભગ સત્તરસો પચાસ પછી ભારતીય અને બ્રિટિશ કલાકારોએ સાથે મળીને કામ કરવાનું શરૂ કર્યું અને એમાંથી એક નવી જ સ્ટાઇલનો જન્મ થયો, જેને આપણે અર્ધ પાશ્ચાત્ય શૈલી કહી શકીએ. કહી શકાય કે આ પૂર્વ અને પશ્ચિમની કલાનો સંગમ હતો.
આ નવી શૈલી કેવી રીતે વિકસી એની પાછળ ભારતીય કલાકારો અને બ્રિટિશ અધિકારીઓનો સહયોગ હતો. દાખલા તરીકે શેખ ઝિયાઉદ્દીન નામના કલાકારે લેડી ઇમ્પે માટે પક્ષીઓના ખૂબ જ સુંદર અને વૈજ્ઞાનિક રીતે સચોટ ચિત્રો બનાવ્યા. તો બીજી તરફ ગુલામ અલી ખાને વિલિયમ ફ્રેઝર અને કર્નલ સ્કિનર જેવા અધિકારીઓના પોર્ટ્રેટ બનાવ્યા, જેમાં ભારતીય અને પશ્ચિમી બંને શૈલીની ઝલક હતી.
પણ આ સમયગાળામાં એક નામ એવું છે જે બધાથી અલગ તરી આવે છે અને એ નામ છે ત્રાવણકોરના મહાન ચિત્રકાર રાજા રવિવર્મા. એમના વિના આ યુગની વાત અધૂરી છે.
રાજા રવિ વર્માની ખાસિયત શું હતી? એમણે યુરોપિયન ઓઇલ પેઇન્ટિંગની ટેકનિક લીધી અને એનો ઉપયોગ કર્યો ભારતીય વાર્તાઓ કહેવા માટે. આપણા પૌરાણિક અને સામાજિક વિષયોને એમણે એટલી વાસ્તવિકતાથી કેનવાસ પર ઉતાર્યા કે લોકો જોતા જ રહી ગયા. અને એમનું બનાવેલું દેવી સરસ્વતીનું ચિત્ર, એ તો આજે પણ ભારતના લગભગ દરેક ઘરમાં જોવા મળે છે. આ જ એમની લોકપ્રિયતાની સાબિતી છે.
સારું, તો હવે આપણે આપણી સફરના છેલ્લા પડાવ પર આવી ગયા છીએ, ઓગણીસમી સદી, જ્યાં કલાએ ફરી એક નવી કરવટ લીધી અને આધુનિક ભારતીય કલાનો જન્મ થયો. ઓગણીસમી અને વીસમી સદીમાં એક મોટો બદલાવ આવ્યો. કલા હવે ખાલી રાજા મહારાજાના દરબાર સુધી સીમિત ન રહી, પણ એને શીખવા માટેની સંસ્થાઓ બનવા લાગી. અઢારસો અઠ્ઠાવનમાં મુંબઈમાં સર જે જે સ્કૂલ ઓફ આર્ટ બની, પછી અઢારસો નેવુંમાં વડોદરામાં કલાભવન, ઓગણીસો એકમાં શાંતિનિકેતન અને આઝાદી પછી તો ઓગણીસો અડતાલીસમાં પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપ જેવા સમૂહોએ ભારતીય કલાને આખી દુનિયામાં એક નવી ઓળખ અપાવી.
અને આ આખા અમૂલ્ય વારસાને સાચવવાનું અને લોકો સુધી પહોંચાડવાનું કામ કોણ કરે છે? સ્વતંત્ર ભારતમાં આ કામ National Gallery of Modern Art જેવી સંસ્થાઓ કરી રહી છે. અહીં આધુનિક ભારતીય કલાનો એટલો મોટો ખજાનો છે જે આપણને આપણી આ ભવ્ય કલાયાત્રાની હંમેશા યાદ અપાવે છે.
તો ભીમબેટકાની ગુફાઓથી શરૂ કરીને આધુનિક ગેલેરી સુધીની આ સફર પછી એક સવાલ ચોક્કસ મનમાં આવે. આટલી લાંબી કલાયાત્રાનો કયો સમયગાળો સૌથી વધુ પ્રેરણા આપે છે? પેલા પ્રાચીન ગુફાચિત્રોની સાદગી, ગુપ્તકાળની ભવ્યતા, મુઘલ દરબારની શાન કે પછી આધુનિક કલાકારોના નવા નવા પ્રયોગ? ભારતીય કલાની આ રોમાંચક સફરમાં અમારી સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. જો આવા જ રસપ્રદ વિષયો પર વધુ જાણવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સ્ટડી મટીરિયલ માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારું વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. ફરી મળીશું જ્ઞાનની એક નવી સફર સાથે.